તમારા પરિવાર માટે જીવનભરની અમૂલ્ય આનંદની ક્ષણો માણવાનો અવસર એટલે લગ્ન. બે પરિવારોને એક સાથે જોડતો પ્રસંગ એટલે લગ્ન. આ પ્રસંગમાં સ્થળ પણ એક મહત્વનો ભાગ ભજવતું હોય છે. તે સ્થળ શોધવું હવે સરળ બન્યું છે. જી હા, તમે બરાબર સાંભળ્યું. જો આ સ્થળ પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર હોય કે જ્યાં મહેમાનોની મહેમાન ગતિ પણ કરી શકાય, પ્રી વેડિંગ અને પોસ્ટ વેડિંગ શૂટ પણ કરી શકાય, સ્વાદપ્રિય મહેમાનો માટે વાનગીઓનો ખજાનો પણ હોય અને લગ્નની ખરી મોજ પણ માણવી હોય, જો આ બધું જ એક જ સ્થળે થઈ જાય તો, એ પણ આપણા બજેટમાં, તો તે સ્થળ એટલે ઋષિ રિસોર્ટ, કે જ્યાં એસી, નોન એસી રૂમ્સ વિશાળ પાર્ટી પ્લોટ સાથે ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરી તમારા પ્રસંગને ભવ્ય બનાવો. સ્થળ ઋષિ રિસોર્ટ, માં વિશ્વંભરી તીર્થયાત્રા ધામની બાજુમાં, રાબડા, વલસાડ.